મકર સંક્રાંતિને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે ગુજરાતની બજારમાં રંગબેરંગી પતંગોનું આગમન થઈ ગયું છે. ત્યારે વાંકાનેરમાં પતંગના વેપારીઓએ રંગબેરંગી પતંગો દોરાથી સ્ટોલ સજ્જ થઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથની લોકપ્રિયતાની લહેર પણ જોવા મળી રહી છે. અયોધ્યામાં વર્ષો બાદ રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે સમગ્ર દુનિયાની મીટ મંડાઈ છે. અયોધ્યામાં રામ મંદિરના યશભાગી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની લોકપ્રિયતા પણ વધી છે. પતંગોમાં તેઓના ફોટાવાળી પતંગો જોવા મળી રહી છે ત્યારે લોકો પણ યોગી અને મોદીની પ્રતિકૃતિવાળી પતંગો ખરીદી રહ્યા છે.
વાંકાનેર શહેરમાં ઠેર ઠેર જગ્યાએ પતંગના સ્ટોલ લાગેલા છે. અમે લોકો ખરીદી કરવા આવીએ છીએ અને અત્યારે અમે જે પતંગ નિહાળી છીએ એમાં શ્રી રામ ભગવાનની છબીઓ સમાવેશ થયેલી છે અને જે 22 જાન્યુઆરીએ જે રામ મંદિરનું સ્થાપિત થાય છે અયોધ્યામાં, એની અમને આમાં ઝલક જોવા મળે છે, જેથી અમે અનુભવીએ છીએ કે ના, બધા શહેરોમાં રામ મંદિરનું મીન્સ જે ભવ્ય આયોજનની જે ઉજવણીઓ થાય છે એ અમને અનુભવ ખૂબ જ સારો એવો ફીલ થાય છે, જેથી અમે આ પતંગ જોઈને ઉત્સાહિત થયા છીએ કે ના, અમને આમાં એક ભગવાનની પ્રતિષ્ઠાનું અનુરૂપ અંદર ફીલ થાય છે કે ના ભાઈ.
14મી જાન્યુઆરીએ જે પતંગ મહોત્સવ જવા થઈ રહ્યો છે એ નિમિત્તે અમે વાંકાનેરમાં પતંગ ખરીદવા માટે નીકળેલ છે. વાંકાનેરમાં ઠેર ઠેર પતંગના નવા સ્ટોલ જોવા મળી રહ્યા છે અને 22મી જાન્યુઆરીએ જે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહેલ છે એ બી ખુશીની વાત છે અને એની લહેર પણ આ વખતે પતંગ ઉત્સવમાં દેખાઈ રહી છે, જેમાં પતંગોમાં પણ રામ ભગવાનના ચરિત્રો જોવા મળી રહ્યા છે, જે અમને આનંદ થાય છે. જે ખરીદવા માટે અમે આજે પતંગના ઠેર ઠેર સ્ટોલ લાગેલા છે એમાં નીકળેલ છે અને આ સારી બાબત છે. એક સારું એવું માહોલ થયો છે અત્યારે ગુજરાતમાં જે રામ મંદિરને લઈને, એ પણ ઝલક અત્યારે પતંગ મહોત્સવમાં દેખાઈ રહી છે.